jamkhambaliyaમાં રખડતા પશુઓના ત્રાસથી લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. પાલિકાના જવાબદાર તંત્ર દ્વારા નક્કર કામગીરી કરવામાં નહીં આવતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. jamkhambaliyaમાં અવારનવાર આખલા યુદ્ધ અને રખડતા પશુઓને કારણે શહેરમાં નીકળતા પણ લોકોને ડર લાગી રહ્યો છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા જરૂરી કામગીરી કરવામાં નહીં આવતા શહેરીજનોમાં પાલિકાના જવાબદાર તંત્ર સામે રોષ જોવા મળી રહ્યો છે.
ખંભાળિયા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી રખડતા ઢોરના ખૂટિયા અને ગાયોનો બેફામ ત્રાસ દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. આ અંગે ખંભાળિયાની સંસ્થા, વકીલ મંડળ સહિતના આગેવાનો વારંવાર અનેકવાર ઉગ્ર રજૂઆતો કરેલી છે, છતાં પણ નગરપાલિકાનું નિર્ભર અને નફ્ફટ તંત્ર જાણે કુંભકર્ણની નિંદ્રામાં સૂતું હોય તેમ જોવા મળી રહ્યું છે. થોડા સમય પહેલા gujarat હાઈકોર્ટ પણ આખી gujarat સરકાર ઉપર આકરી ભાષામાં ખફા થઈ હતી અને કડક ભાષામાં સૂચના દઈ હતી, ત્યારે સરકાર સફાળી જાગી અને માત્ર થોડાક દિવસો પૂરતી કડક અમલવારીના આદેશ કર્યા હતા અને સ્થાનિક લેવલે થોડાક દિવસો માટે કાગળ ઉપર અને દેખાવ પૂરતી જોરદાર કામગીરી કરવામાં આવી હતી. પરંતુ હાલના સમયમાં શહેરના મુખ્ય વિસ્તાર જેવા કે નગર ગેટ, શાક માર્કેટ, ચાર રસ્તા સહિતના વિસ્તારોમાં ખૂટિયા અને રખડતા ઢોરનો ત્રાસ બેફામ છે.